ફોટોઝ કે વિડીયો શેર કરવા માટે અત્યાર સુધી ઇન્ટરનેટની જરૂર પડતી, પરંતુ હવે WhatsApp એક મસ્ત મજાનું ફીચર લઈને આવી રહ્યું છે, જેમાં વિધાઉટ ઇન્ટરનેટ ફોટોઝ કે વિડીયો શેર કરી શકાશે. શું છે આ ફીચર, જોઈએ આજના વિડીયોમાં. હાય, હું છું આકાંક્ષા ગોંડલિયા અને તમે સફર કરી રહ્યા છો નોલેજ એક્સપ્રેસમાં. WhatsApp એક અત્યારે મસ્ત ફીચર પર કામ કરી રહ્યું છે, જે ફીચરથી હવે મીડિયા અને ફાઇલો મોકલવા માટે ઇન્ટરનેટની જરૂર નહીં પડે. નવા ફીચરને લઈને રિપોર્ટ્સ સામે આવ્યા છે, જેમાં હવે ફોટોઝ, વિડીયોઝ, મ્યુઝિક, ડોક્યુમેન્ટ્સ તમે ઓફલાઈન પણ શેર કરી શકશો. WhatsAppના આ આગામી ફીચરનું હાલમાં બીટા ટેસ્ટ કરવામાં આવી રહ્યું છે. જેમ તમે તમારા ફોનમાં નિયર બાય, કે જેને ક્વિક શેર પણ કહેવામાં આવે છે, તે તમે યુઝ કરો છો અને તેમાં તમે નજીકના ફોનમાં બ્લૂટૂથ કનેક્શન દ્વારા એક કનેક્શન ક્રિએટ કરો છો અને એકબીજાને તમે ઇઝીલી ફોટોઝ કે વિડીયો શેર કરી શકો છો. બસ તેવી જ રીતે હવે આ WhatsAppનું ફીચર વર્ક કરશે. નજીકના કોઈ પણ વ્યક્તિ સાથે વિધાઉટ ઇન્ટરનેટ તમે ફોટોઝ, વિડીયો શેર કરી શકો છો. હા, જો કે દૂર બેઠેલી વ્યક્તિ માટે આ શક્ય નથી. WhatsAppના ફીચર્સને ટ્રેક કરતી WA બેટા ઇન્ફોએ WhatsAppના આ નવા ફીચર વિશે માહિતી આપી છે. રિપોર્ટમાં એવું પણ જણાવવામાં આવ્યું છે કે ઇન્ટરનેટ વગર શેર કરેલ ફાઇલો પણ અનક્રિપ્ટેડ અને સુરક્ષિત રહેશે. જોકે એના માટે WhatsAppને તમારી ફોટો ગેલેરીને એક્સેસ અને લોકેશન માટે પરવાનગી આપવી પડશે. આમ તો જો કે WhatsApp અવનવા ફીચર્સ દ્વારા યુઝર્સને આકર્ષિત કરતા રહેતા હોય છે. હવે આવનારા દિવસોમાં જ ખબર પડશે કે યુઝર્સને આ ફીચર કેવું લાગે છે. જોકે તમે કમેન્ટ્સમાં જણાવજો કે આ ફીચર તમને કેવું લાગ્યું. હાલના વિષયમાં બસ આટલું. ફરી મળીશું આવા જ અવનવા વિષય સાથે અને સફર કરીશું નોલેજ એક્સપ્રેસમાં. અને તમારે પણ સફર કરવા માટે વોઇસ ઓફ ડેના તમામ ડિજિટલ પ્લેટફોર્મને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને ફોલો કરવાનું ન ભૂલતા.